જૂનાગઢ જિલ્લાના માંગરોળના લાલબાગ વિસ્તારમાં પોલીસે રેડ કરતા ગેરકાયદેસર ડીઝલનો જંગી જથ્થો ઝડપાયો હતો. જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે પોલીસને ગેરકાયદેસર ડીઝલનું વેચાણ થતું હોવાની બાતમી મળતા માંગરોળ પોલીસે શાહપુર રોડ પરના લાલબાગ વિસ્તારમાં અસબા ફાર્મ નામના ફાર્મ હાઉસમાં દરોડો પાડતા ત્યાંથી 9400 લીટર ડીઝલનો ગેરકાયદેસર જથ્થો મળી આવ્યો હતો. રેડની જગ્યાએ ડીઝલના કેરબા, ટાંકા, મોટરો સહિત કુલ 4,83,000નો મુદ્દામાલ કલમ સીઆરપીસી કલમ 102 હેઠળ કબજે કરી મામલતદાર દ્વારા સીલ કરી દેવામાં આવ્યું છે. સીઆરપીસી કલમ 41 હેઠળ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી માંગરોળ પોલીસે હાથ ધરી છે.
હું HH Sisodiya, PSO, Mangrol police station. ગત રાત્રિના અમારા ઓસઈ શ્રી RM Chauhan સાહેબ તથા પોલીસ સ્ટાફ બાતમી આધારે અસબાબ ફાર્મ માંગરોળ શહેરમાં રેડ કરતા ત્યાં ગેરકાયદેસર ડીઝલનો જથ્થો 9400નો મળી આવતા મામલતદારશ્રીને બોલાવી સદરુ બાબતે કાર્યવાહી કરી સદરુ જથ્થો સીલ કરેલ છે અને આ બાબતની તપાસ શ્રી ચૌહાણ સાહેબ કરે છે.